નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત આવેલી વિવિધ કાયમી જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ તેમજ જુનિયર સ્ટેનોગ્રાફર અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Employment Notice number G A D N T G I A Employment Notice સત્યાવીસ આઠસો અડતાલીસ બે હજાર પચીસ અંતર્ગત તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, નોન ટીચિંગ એડમિનિસ્ટ્રેટિવ પોઝિશન્સ માટે જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટેની કુલ પાંત્રીસ જગ્યા છે, જ્યારે જુનિયર સ્ટેનોગ્રાફર માટેની બે જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, જુનિયર ક્લર્ક માટે કેટેગરી મુજબની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે પંદર જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે ત્રણ જગ્યા, એસઈબીસી માટે નવ જગ્યા, એસટી માટે પાંચ જગ્યા, જ્યારે એસસી કેટેગરી માટે બે જગ્યા છે. મિત્રો, જ્યારે જુનિયર સ્ટેનોગ્રાફર માટે એક ઓપન માટે જગ્યા છે, જ્યારે એક જગ્યા છે તે દિવ્યાંગજન માટેની છે. મિત્રો, પે સ્કેલની વાત કરીએ તો જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટે ફિક્સ સેલેરી પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયા રહેશે પ્રતિ માસ. ત્યારબાદ તમે જોઈ શકો છો, ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો લેવલ ટુ મુજબ સાતમા પગાર પંચ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર થશે. જુનિયર સ્ટેનોગ્રાફર માટેની વાત કરીએ તો લેવલ સિક્સ મુજબ પાંત્રીસ હજાર ચારસો એક લાખ બાર હજાર ચારસો સુધીનો રહેશે મિત્રો, જેમાં પાંચ વર્ષ સુધી ચાલીસ હજાર આઠસો રૂપિયા પગાર ધોરણ રહેશે. મિત્રો, અ, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત તો તમે જોઈ શકો છો, જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટેની કુલ પાંત્રીસ જગ્યા છે, જેમાં અ, જે એસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો Bachelor degree from U G C recognized university તેમજ Certificate of basic computer application knowledge from recognized institute as per General Administration Department, Gandhinagar, resolution number. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સ્નાતક પાસ થયેલા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટની જગ્યા માટે. ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો proficient computer skills related to data operation, Gujarati typing and English typing. Selected candidate has to pass C C C and Hindi Gujarati higher level examination, contractual period as per government resolution if not pass. વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો જુનિયર ક્લર્ક માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, કોઈ પણ સ્નાતક થયેલા ઉમેદવારો છે તે અહીંયા જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટની જગ્યાઓ માટે ઉમેદવારી નોંધાવી શકે છે. જુનિયર સ્ટેનોગ્રાફર માટેની જગ્યાની વાત કરીએ તો any graduate from recognized university તેમજ basic knowledge of computer application as prescribed by government, adequate knowledge of Gujarati and uh, English તેમજ knowledge of either English stenography at speed of ninety word per minute or Gujarati stenography at the speed of sixty word per minute. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો candidate having stenography skill in English and Gujarati will be preferred. General instructions આપેલી છે મિત્રો, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ તેના વિશેની સંપૂર્ણ માહિતી. The candidate would desire to apply for more than one non teaching administration post will be required to apply separate application and additional application fee along with each application. Application ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. The appointment of the selected candidate for the said post on regular basis from grant uh, released by state government shall be subject to condition laid down by state government university from time to time. Recruitment of non-teaching administration post as mentioned shall be resolution number. Uh, applicant must submit the application through online portal uh, h t t p slash v n s g u n t dot samarth dot edu dot in on before ચોવીસ અગિયાર બે હજાર પચીસ છ વાગ્યા સુધીમાં. અ, તેમજ must upload the necessary document with all with the online application. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હાર્ડ કોપી પણ મોકલવાની રહેશે મિત્રો. Applicant shall submit copy of print out of application along with necessary certificate and testimonials in the two set by speed post register I D in person to the registrar, Veer Narmad South Gujarat University, University Campus, Udhna Magdalla Road, Surat ઓગણચાલીસ પચાસ જીરો સાત પર. જે કવર ઉપર મિત્રો application for the post of, એટલે કે જે પોસ્ટ માટે, જેમ કે જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટે એપ્લાય કરતા હોય તો તે કવર ઉપર અ, જે એપ્લિકેશન ફોર્મની પ્રિન્ટ કાઢી અને તેની સાથે રિલેવન્ટ ડોક્યુમેન્ટ એડ કરી અને અ, બે સેટ મિત્રો અહીંયા જે છે તે સ્પીડ પોસ્ટ જે અ, માં મોકલવાની રહેશે અથવા તો રજિસ્ટર પોસ્ટ અથવા તો ઇન પર્સન ટુ અહીંયા મોકલવાની રહેશે, જે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં અ, મોકલવાની રહેશે મિત્રો. Applications received after the due date will not be considered. The university will not be responsible for the postal delay. The applicant must ensure that he she fulfill the eligibility conditions uh, for the post applied of the respective notification. In no circumstances uh, any content of the application form should be not modified. Uh, the prescribed application fee is five hundred rupees for general category and two hundred rupees for scheduled caste, scheduled tribes, spe- social and economically backward class uh, અને તેમજ ઇકોનોમિકલી વીકર સેક્શન માટે. એટલે કે મિત્રો, જનરલ કેટેગરી માટે અહીંયા પાંચસો રૂપિયા ફી રહેશે, જ્યારે તે સિવાયની જે અન્ય કેટેગરી છે, જેમાં S C, S T, E W S, S E B C category માટે અહીંયા બસો રૂપિયા ફી ભરવાની રહેશે મિત્રો. Bank charges towards the online pay- payment service is applicable will be additionally pay- payable by the candidate. Uh, reservation for the S C, S T, E W S, S E B C and person with the benchmark disability એટલે કે દિવ્યાંગજન will be as per the existing policy of the government of Gujarat. Uh, તેમજ ઉપલી વયમર્યાદામાં પણ અહીંયા જે નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે કેટેગરી મુજબ. Candidate belonging to reserve category like S C, S T, S E B C, E W S or physically Divyangjan must attach necessary certificate from competent authority of the state. S E B C candidate should furnish the current financial year non creamy layer certificate. મિત્રો, જે તે સ- જે ફાઇનાન્શિયલ યરનું અંતર્ગત કઢાવેલું હોય તેવા ઉમેદવારો અહીંયા ખાસ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે મિત્રો. અ, તેમજ એસસી એસટી કેન્ડિડેટ માટે જે કેટેગરીનું સર્ટિફિકેટ હોય તે પણ ખાસ મિત્રો અહીંયા અટેચ કરવાનું રહેશે તેમજ અપલોડ પણ કરવાનું રહેશે, વેલિડ જે સર્ટિફિકેટ હોય તે. Applicant are advised to apply the university well in advance without waiting for the last date, એટલે કે એડવાન્સમાં અહીંયા એપ્લાય કરવાનું રહેશે મિત્રો. લાસ્ટ ડેટમાં જો કંઈ પણ અનફોર્સિન ઇવેન્ટ એન્ડ સર્કમસ્ટેન્સીસ સર્જાય તો યુનિવર્સિટી રિસ્પોન્સિબલ રહેશે નહીં. અ, તેમજ જે ઉમેદવારો છે, applicant who are already in service should apply through their present employer.
તે એનઓસી સાથે એપ્લાય કરવાનું રહેશે મિત્રો at the time of interview from their employer. The application fee will not be refunded once the form been submitted by the application. Any changes in the address mentioned in the application form should be uh, communicated in the written to the registrar, Veer Narmad South Gujarat University. Uh, the candidate are advised to satisfy themselves before applying that uh, possess the prescribed qualification. એટલે કે મિત્રો, એપ્લિકેશન ભરતા પહેલાં ખાસ એકવાર નોટિફિકેશન છે તે અ, વિગતવાર અ, વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે. Candidate who provide incorrect or false information or suppresses material information will be disqualified and if appointment will be liable to dismiss. તો તમે જોઈ શકો છો મિત્રો, for updates candidate are advised to check regularly the website of Veer Narmad South Gujarat University, W W W dot V N S G U dot A C dot in and H T T P slash V N S G U N T dot Samarth dot edu dot in. Incomplete application in any respect will not be considered and shall be rejected. Uh, uh, admit card, hall ticket, call letters and other correspondence regarding application will be sent to the candidate by email. એટલે કે મિત્રો, અહીંયા ઈમેલ જે તમે નાખવાનો રહેશે એપ્લિકેશન ફોર્મ ઓનલાઈન ભરતી વખતે, તે ખાસ સાચો નાખવાનો રહેશે મિત્રો, કારણ કે જે કંઈ બી એડમિટ કાર્ડ, હોલ ટિકિટ હશે, કોલ લેટર હશે, તે ઈમેલ આઈડી પર જ જણાવવામાં આવશે. No T A D A will be shall be paid to candidate for attending written examination, personal interview. એટલે કે મિત્રો, અહીંયા રિટન એક્ઝામ માટે અ, જે લેવામાં આવશે મિત્રો, જેમાં ટીએડીએ પ્રોવાઈડ કરવામાં આવશે નહીં. અ, તેમજ તમે જોઈ શકો છો મિત્રો, pay protection, other entitlements and service condition will be as per the rules and regulation laid down by the Government of Gujarat from time to time. Uh, the Veer Narmad South Gujarat University Surat reserve the right to withdraw uh, the advertisement either part, uh, partially or wholly at the time of without giving any reason. Uh, any dispute regarding recruitment will fall under the jurisdiction of the Surat, Gujarat state. Appointment will be given to the selected candidate only after approval of the Government of Gujarat. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જુનિયર ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટેની રેગ્યુલર બેઝિસ પર આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી માટેની આ જગ્યા છે. પાંત્રીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટે. તેમજ જુનિયર સ્ટેનોગ્રાફર માટેની બે જગ્યા છે મિત્રો. રેગ્યુલર એપોઇન્ટમેન્ટ માટેની જગ્યા છે મિત્રો. તો તમે અ, જે લાસ્ટ ડેટ પહેલાં મિત્રો ખાસ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી અને ત્યારબાદ હાર્ડ કોપી છે તે અ, વિડીયોમાં આપેલી જે એડ્રેસ છે મિત્રો, તે અંતર્ગત તમારે અ, મોકલવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.